કર્યું છે લોકસભાની ચૂંટણીમાં પણ સૌથી તાલુકાની દ્રશ્ય દ્રષ્ટિએ વધારે લીડ એ પણ લાખડી તાલુકે આપી છે એટલે લાખડી તાલુકાનો અન્ય વખત આભાર

લોકસભામાં અવાજ ઉઠે ચૂંટણી પહેલા ગૌ માતામાં એના આશીર્વાદમાં કેટલી તાકાત છે એ હું તમને કહું કે જ્યારે શંકરાચાર્યજી થરાદ આવ્યા શ્રવણભાઈ એ ટાઈમે ચૂંટણી લડવાનું કંઈ નક્કી જ નહોતું અને એ ટાઈમે શંકરાચાર્યજીએ વાત કરી હતી કે ગૌ માતાને રાષ્ટ્રીય માતાનો દરજ્જો મળે જે અવાજ ઉઠાવશે એનું ગૌ નું કલ્યાણ કરશે અને એને આશીર્વાદ આપશે સૌથી પહેલા મેં ચાલવા મુકામે કીધેલું કે હજુ નક્કી નથી પણ તમારા બધાના આશીર્વાદ થી બનાસકાંઠાની જનતાના આશીર્વાદ થી લોકસભાની ચૂંટણી લડવાનો મોકો મળશે અને પ્રજાના આશીર્વાદ મળશે ગૌ માતાના આશીર્વાદ મળશે તો સો ટકા દિલ્હીમાં જઈ અને ગૌ માતાને રાષ્ટ્રીય માતાનો દર્શાવે છે અને આપ સૌએ જોયું

તાલકટોરા સ્ટેડિયમમાં દિલ્હી બોલાવીને કિશોર કિશોરભાઈ એમને આખા ભારતના સાધુ સંતો વચ્ચે બોલવાનો મોકો આપ્યો અને ભવ્ય રીતે સન્માન કર્યું કે મારું સન્માન નથી તમારા બધાયનું સન્માન છે અને તમારા બધાનું એક માથું આપણા સૌનું એક આપણું ગર્વ સાથેનું ઉચકીને ચાલો એવું ગૌરવ એ આપણાને સૌને મળ્યું છે ત્યારે ફરી પણ હું આપ સૌને ખાતરી આપું છું કે જ્યાં જ્યાં ન્યાયલક્ષી મુદ્દાઓ હોય એ અવાજ ઉઠાવીશું ને નસીબ કેટલા કે લોકસભામાં ભાગ્યે જ બોલવા જરૂર હોય છે અહીંયા એવું ના હોય કે આપણે માગીએ બોલવા મળે પણ આશીર્વાદ હોય મક્કમ નિર્ધાર હોય અને હૃદયથી બોલવાનું હોય તો એમાં વહીવટી રીતે પણ આપણને મદદ મળી રહેતી હોય છે આંગણવાડીવાળાની વાત હોય ચાંદપુરા વાયરસની વાત હોય કે ગૌમાતાની વાત હોય આ પૂરી તાકાતથી લોકસભાના સત્ર દરમિયાન આપણે વાત કરી છે અને આવનાર સમયમાં જ્યાં તો શરૂઆત છે જ્યાં જ્યાં જે રીતે ગૌમાતા માટે કે અહીંયાના મુદ્દાઓ માટે લડવાનું થાય તો એમાં ક્યાંય પીછે એડ નાઇન્ડ કરવું એની પણ આપ સૌને હું ખાતરી આપું